આજે વિશ્વ પર્યાવરણ દિવસ છે ત્યારે હાસોટ તાલુકાના છેવાડાના ગામની એવી સરકારી પ્રાથમિક શાળા છે કે જ્યાં શિક્ષકો અને વિદ્યાર્થીઓએ વૃક્ષોનું વાવેતર કરી તેનું જતન કરી હરિયાળી શાળા બનાવી છે અને અન્ય લોકો માટે શાળા પ્રેરણારૂપ બની છે જો કે સામાન્ય રીતે સમુદ્ર નજીક હોય ત્યાં પાણી તળ ક્ષારયુક્ત હોય છે અને આ પ્રકારના ક્ષારયુક્ત પાણીમાં નજરને ઠારે એવી ગ્રીન વનસ્પતિ ઉગતી હોતી નથી પરંતુ આંકલાવ ગામની પ્રાથમિક શાળામાં સુંદર વાતાવરણને ઠંડે કાપતી મનમોહક ફૂલ ઝાડની શૃંખલા ઉગાડવામાં આવી છે જેનું રહસ્ય શાળામાં બનાવવામાં આવેલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમ છે આંકલવા ગામના નાગરિકોનું પણ યોગદાન ખૂબ જ મોટું છે ગામના ખેડૂતો શેરડી બનાવીને પંડવાઈ સહકારી સુગર ફેક્ટરીમાં નાખતા હોય છે હજારો ટન શેરડીના ટન રીત એક રૂપિયો કાપીને સીધો આંકલવા પ્રાથમિક શાળાના બેંક એકાઉન્ટમાં શાળાના વિકાસ માટે દાન આપે છે આંકલવા સરકારી પ્રાથમિક શાળાના શિક્ષકો તેમજ વિદ્યાર્થીઓની ભણવા સાથે શાળાને વિકસાવવા ખૂબ મહેનત કરી રહ્યા છે તો ગ્રામજનો પણ આર્થિક રીતે શાળાને વિકસાવવા માટે પોતાનો ફાળો આપી રહ્યા છે ત્યારે આ આંકલાવ ગામની સરકારી પ્રાથમિક શાળાએ આંતરરાષ્ટ્રીય ગ્રીન શાળાના એવોર્ડ મેળવીને આંકલાવ ગામને રાષ્ટ્રીય કક્ષાએ ગુંજતું કર્યું છે ભરૂચ જિલ્લાના હાંસોદ તાલુકાના છેવાડાના વિસ્તારમાં આવેલી આંકલવા પ્રાથમિક શાળા ગ્રીન સ્કૂલ તરીકે શિક્ષણ જગતમાં મોખરાનું સ્થાન ધરાવે છે આ શાળામાં ગ્રીન તનલ રેઇન વોટર હાર્વેસ્ટિંગ વાંસની ઝુંપડીની અંદર પીપ દ્વારા ગામના યુવાનો દ્વારા સોફા બનાવીને બેઠક વ્યવસ્થા કરવામાં આવેલ છે સાથે વરસાદી પાણીના રિચાર્જ માટે વરસાદી પાણીના સંગ્રહ માટે પણ રેઇન વોટર હાર્વેસ્ટિંગ ગ્રીન તનલ જેવી અનેકવિધ પ્રવૃત્તિઓ આ શાળામાં કરવામાં આવી છે આ શાળાની અંદર આંકલવા ગામના સમસ્ત ગામ લોકોનો ખૂબ ઉમદા સહયોગ શાળાને સજાવવામાં પ્રકૃતિ સાથે શિક્ષણના અનેકવિધ પ્ર પ્રોજેક્ટોમાં શાળાને સહકાર મળેલ છે સાથે જ ગામ દ્વારા શેરડીના દંડિત રૂપિયા પાંચની કપાત પણ શાળાને આપવામાં આવે છે શાળાના અનેકવિધ કાર્યક્રમો અનેકવિધ પ્રવૃત્તિઓમાં આંકલવા ગામનો ખૂબ સુંદર સહયોગ શાળાને મળેલ છે હું આંકલવા ગામના ડેપ્યુટી સરપંચ છું મારું ગામ નર્મદાના છેલ્લા છેલ્લા છેવાડા છેવાડાનું મારું ગામ છે ત્યાંની આ પ્રાથમિક શાળા આંકલવા એ પ્રાથમિક શાળા છે સરકારી શાળા છે પણ એમને આ શાળાને ગ્રીન ગ્રીન સ્કૂલનો એવોર્ડ મળ્યો છે રાષ્ટ્રીય લેવલે ફર્સ્ટ નંબરની સ્કૂલ આંકલવા ગામની છે ને જે છેવારાના ગામની છે અમારા ગામની અંદર ગામના લોકોએ શેરડી શેરડી જે પનવાઈ સુગરમાં જાય છે એમાંથી પાંચ રૂપિયા ટન દીઠ આંકલવા સ્કૂલને દાન આપે છે બીજું કે પરવર સબસિડી આખી આખી પરવર સબસિડી એ સ્કૂલને દાન આપે છે અમારું આ સ્કૂલ આંકલવા સ્કૂલ એ આંકલવા માટે ગૌરવ છે ધર્મેશ પટેલ આર ન્યૂઝ અંકલેશ્વર